ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ જૂનાગઢના પ્રવાસે હતા, જ્યાં તેઓએ પ્રથમ જાહેર સભા સંબોધ્યા બાદ શહેરના પાયાના પ્રશ્નો અંગે પદયાત્રા સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ બન્યા બાદ પ્રથમ વખત શક્તિસિંહ ગોહિલ આજે જૂનાગઢના પ્રવાસે હતા. અહીં શહેરના ઝાંસીની રાણી સ્થળ ખાતે સભાને સંબોધન કર્યું હતું. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસની સરકારમાં સામાન્ય લોકોની ચિંતા થતી હતી. જૂનાગઢ પંથકમાં પાક વીમાના નામે પૂરી માહિતી અપાતી નથી. મોંઘવારી બેફામ બની છે. હાલના સમયમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ગેસની કિંમત ઘટી છે, છતાં ગેસના બાટલની કિંમતમાં વધારો થયો છે. કાળા ધન અને 15 લાખ બેંક ખાતામાં જમા કરાવવાના વાયદાઓનું કાંઈ જ થયું નથી. હું હિન્દુ છું, પરમ તત્વ એક છે. ખાસ વાત તો એ જણાવી હતી કે મોક્ષ પ્રાપ્તિ માટે ભગવાનની પ્રાર્થના હોય, મત માટે ન હોય અને કામના નામે મત હોય, રામના નામે ન હોય. સંબોધન પૂર્ણ કર્યા બાદ ઝાંસીની રાણી સ્થળથી કલેક્ટર કચેરી સુધી પદયાત્રા સ્વરૂપે તેઓ કાર્યકર્તાઓ સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં શહેરના પાયાના પ્રશ્નો બાબતે આવેદન આપી રજૂઆત કરાઈ હતી. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ વહેલી તકે જૂનાગઢ સિટી કોંગ્રેસ પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું. આજના આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન અનેક કોંગ્રેસના નેતાઓ અને સામાન્ય કાર્યકરો હાજર રહ્યા હતા.
જુનાગઢ ખાતે અમારો કાર્યક્રમ એ સ્થાનિક લોક પ્રશ્નોને સાંભળવા માટેનો એ અને કાર્યકર સંવાદ. આ સંવાદ બાદ અમે જે જુનાગઢ શહેર અને જિલ્લાના પ્રશ્નો છે, અતિ વિષમ પ્રશ્નો છે, ત્યારે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે સરકાર જુનાગઢની જનતાના પ્રશ્નો માટે નક્કર પગલાઓ લે એના માટે એક પદયાત્રા કરીને કલેક્ટર ઓફિસ સુધી જઈશું. આ વ્યવસ્થા કરવા માંગતા નથી. કલેક્ટર ઓફિસની બહાર અમે ઊભા રહીશું પદયાત્રા બાદ અને અમારા જિલ્લાના પ્રમુખ કલેક્ટરશ્રીને જઈને આવેદનપત્ર આપશે. જુનાગઢમાં માલધારીઓનો મોટો પ્રશ્ન છે. ભૂતકાળમાં કોંગ્રેસની સરકારમાં ઘાસ માટે એમને પાસ આપવામાં આવતા હતા, આ પાસ બંધ કરવામાં આવ્યા છે. જુનાગઢ શહેરમાં ભારતીય જનતા પાર્ટી સાથે મેળાપણું કરનારા લોકોએ આડેધડ દબાણો કરેલા છે અને પરિણામે પાણીના વહેણ પણ રોકાયા છે. થોડોક વરસાદ પડે અને પાણી પાણી જુનાગઢમાં નાના વેપારીઓ, ઘરમાં રહેતા લોકોને તકલીફ પડે છે. ખરા અર્થમાં જે ગ્રાન્ટ અમારા ધારાસભ્ય ભીખાભાઈએ પૂછેલા પ્રશ્ન પ્રમાણે 7,700 કરોડ અહીંયા આપવામાં આવી, પરંતુ ભય મુક્ત ભ્રષ્ટાચારમાં એ પૈસા ખવાઈ જાય છે અને રસ્તા, નળ, ગટર અતિશય ખરાબ પરિસ્થિતિ.